આમ શું લ્યા સભાવાળું મંડળ વાળું કદીક મને ગોતતા આવ્યો ને એને કરી ચાય દુઃખ ને રાખું લ્યા સભાવાળું.
કરો બાપા, કરો બાપા, જય તારી
ઓ પ્રભુ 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 મારા રામ.
સત વચન.
આમાં વધાવો બનાવો. જો ગોગા કશું આવડતું નથી, તને બધું આવડે રૂ, હું તો તાર ચીડચીડ હેડવા વાળો માણસ છું.
હાજી હાજી.
મોમાઈ વેણ નહીં વધાવો જુએ છે.
વાત હાસી.
તને કશું છે મન નહીં ખબર ને અણબોલી વાત આવે ને તો દુઃખ મટી જાય, દુઃખે પહોંચ્યા એવું નાકું મળી જાય મને એમ.
હા, વાત એ હાસી છે.
છે
છે.
પોપટ દુનિયામાંથી કદીક માણસો આવે ને કદીક કોઈને હોશિયાળા ને મેલું, હું આયરનો ગોગો છું લે સભાવાળો.
આમ હવે
બાપા,
અમન તો મારા નાથ વિશ્વાસ.
હે દશરથ, તું કદીક મને ગોતતો આવ્યો છો ને તો તો તારા દુઃખનો વનિયારો મને લાવતા આવડતો હશે મારા બાપ.
બાપા ખરું બાપા.
સતવચન મારા નાથ.
બસ તો મહારાજ ની બાધા હતી, આપણે છૂટી કરી. તને જે મહારાજ જોગણીને તને દેખાય હુજે એ કેજે બાપા,
ના, બરાબર છે. હા, રામ રામ.
તારા વિશ્વાસ ભરોસો બાપ.
કોણ યારો આવી જશે સમજ્યા દસ.
મજામાં
મમૈયામાં વેણ બનાય ને તું મને શું કહેવા માગે રે દીવામાં દેખાડી હતી, એક નાકું મળી જાય.
છે
છે
શેન વેણ?
છે મહારાજ,
છે.
હું આયરનો ગોગો છું, તું મને તો તારો છું, હું હીરનો બાપનો નથી લાયા,
ખરો બાપા,
હાજો હાજો.
સાચું.
હું ભુવાના બાપનું ધીરું નથી લા સભાવાળું, હું તો આખા જગતનો ધણી શેષ નાખશું લે સભાવાળું.
દરેક સભામાં ખરું બાપા, દુનિયાનો દેવ બાપા તું.
લે આમાં વધાવો બનાવો, તારી પુણે આવે તો વધાવો પડે હો.
જય
વેણ છે.
મમઈ તારું ભણતર મારું ભણતર નથી, હું તો એક નિમિત્ત બનવા વાળો માણસ છું.
તમને શું ના પાડો કદાચ.
સાચે બતાવો.
છે.
તને
પ્રભુ તમારો બાપ બેહાર્યો તમે
હા, તો
બેહાડ્યા હતા,
એમ શું કર્યું પછી?
એ ભૂએ બેહાડ્યા હતા કે એ કોઈ દેવ ભેગું દેરું છે કોક, એ અલગ કરીને બેહારો તો જૂનું નાળે દેરો ને ફેર નવા નાળે બેહાડ્યા. પણ અમને હજી એમ છે કે કોઈ ઠકાણું પડ્યું
નથી બેઠો એવું કહું.
તને ખબર માં બાપા શું કરવું શું ન કરવું, શું છે શું નહીં મને કોઈ ખબર નહીં. આપણે તો માનતા હતા. કોઈ આવતા રહો,
લો આમાં વેણ બને.
દશરથ તું આપણે છે
કોઈ આવતા રહો, હોય
એ તો અહીંયા આવી
છે વેણ
છે વેણ.
જો કોઈ તને કીધું હોય કે ના કીધું હોય ને હું આયરનો ગોગો છું એટલે કોઈને હોશિયાળા તો મેલતો હોય નથી.
ખરું બાબા નથી.
તારા બાપ ભેગી શિગોતર માતા ના કાઢેલું જ મારું નામ આયરનો ગોગો નેલા ને શિગોતરનો વિદાપરો કરીને શિગોતરને એના માળામાં બેહારું, તારા બાપને બેહારું ને પછી એટલેથી નવા દાડા ના કરી આલું જ હું આયરનો ગોગો નહીં લે સભાવાળું.
બસ બસ
એના ભેગી શિગોતર માતા હશે.
તું કે ઈ બાપા હશે બાપા.
દુનિયાની નેકળે ઓ ચની છે પસાલીશ.
ખરું
અહીં તો ખરું
નામ આલ્યું છે ને શિગોતર માતા જડી છે ને ચની છે મઢમોહળની ના ગોતી આલું મારું નામ તારી આયરનો ગોગો નહીં.
ખરું બાપા.
હાથું હાથું મારા નાથ.
તું કરે તું રસ્તો આજે બાપા જે જડી હે તને
તારી ભાવના હશે તો ગોતી હાલતા આવડે, મને કરતા આવડતું હશે, પણ તારો ભાવ ના કે મારે કોઈ વેલાશ નથી.
તારો વિશ્વાસ નથી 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 તારો ભરોસો બાપા તે કીધું છે તમે.
આપણે એ બેઠે સામાવાળામાં છે.
આ એ બે બુનો
આખું કુટુંબ આયો હાથ.
તું કેમ કરી આલીશું? મને કશું આવડતું નથી, તું કેમ? લો
ઊંધું થઈ ગયું.
આમાં વેણ બનાવું
લાવ.
લાવો લાવજો ભગત.
હશે લે સાંટા આવતા હતા
હા, હવે હવે દશરથ આપણે જોવાનું નથી, એ તો હવે ખબર પડી.
વેણ બનાય. તું કે હા, હું કોઈ ના, કશું આવડતું નથી.
હું ના બને જ પછી તેવી છે.
વેણ કરી પાટમાં તો તારી વાત.
હવે હોળ થયા હોળ પાટમાં આવે રેડિયો. લાવ લાવ
જો ગોગા રાતડિયા છે ને રાતડિયા તો હું તો માનતોય
મેન
દશરથ દેવ કેમ કરજો, આ વેણ હવે થાય છે.
નથી. આ રાતડિયા છે, હું રાતડિયા ઓછા માનું મારા છે.
હા,
હું તો વેણને માનવા વાળો માણસ.
ચોવીસ છે, પચીસ છે વળી. મને કેમ મારું હારું
જોઈ લ્યો ને.
એટલે ઉભા રહી
એ વધ્યો એમના નહીં વધ્યો,
નથી કશું વધતું. એટલે
અમારા ભૂલ ને થાય નહીં.
એ કઈ
લાય
ભાઈ આ તો દાણા
કોઈ દી મારા ઘામાં નથી આવતો રે.
તું કેમ માને તો કબીર મારી માં છે, દશરથની માં એવી મારી માં છે,
માને ખબર છે બધી, માએ તો બધું
માન ખબર છે.
દાણા જ માએ મેળવ્યા છે.
હવે અહીંયા પડ્યું છે,
તમે ત્યારે એમ કહો કે માતા કહે છે અમે કરતા.
માં આઘા કરીને એક થઈ ગયા છે માં. હવે છે હે
ઓગણી ઓગણી
હશે મારી માં ભૂલ કબૂલ કરો ને માં.
હાથ જોડ ને
હા, હશે કે માં ભૂલ કબૂલ કરો.
હા, તો અમે એમ કહરા થોડો કાઢીને
ભાઈ, દેવકન તો ખોળો કાઢી નાખો.
હાથ જરા એમ શું કે છે હવે.
ભૂલ તો માની છે.
થોડો કાઢીને કે અમારી ભૂલ માણસ તો ભૂલી જાય.
સાચી વાત.
મારા છૂટી કરી મહારાજ.
જો દશરથ, માણસ તમારું હમું જીવતું હોય ને તો હું તું તમારું એટલે બારા બાપ ને મર્યા પછી હાથમાં ભલ્યા પછી કોઈ દાડો તમારું ના થાય. લ્યા એ
ખરું.
સાચું.
એક જ વેણા તું કેમ કરી આલીશ?
હે
બાવી.
દુનિયાના ભોવા આવે ને તું મારી માં હારે આંબી હો, પણ મારા બાપ તું અમને હારવા ના હાલે, અમને ખબર છે કે અમારી હાર ના થાય કોઈ દાડો.
ખરું.
માં તું અમારી રૂટી રૂટી જાય.
સાચું
લાવો એક જ વધાવો હાલો. કેટલા કણ છે
એકવીસ? હા,
ઉપડી તો જાઓ સાહેબ.
એકવીસ છે.
દશરથ?
મહારાજ.
આજથી મજા મેં શિગોતર રોડી, દુનિયાની રોડી ને કદી એકવી દાડા થતા આનો આંકડે આંકડો ના મેળવી આલું હું આયરનો ગોગો નહીં.
આવી ગયા.
એકવી દાડા માનો સુકાદો કરી આલીશ ને હું કહું એટલું કરજે, બીજું કઈ કરતો નહીં.
હા, તું કે
પણ તું નાકું મેળવીને કહી આલીશ એટલું કરવું, બીજું કઈ કરવું
નહીં.
એટલેથી પછી કોઈ દાડો ભૂખ નહીં રહી.
બસ બસ,
મારા તમારા વહુને ઉઠાવવામાં આવ્યો પાછો આ મોટીને સુરકાવાળી.
તું મેળવે એટલું તું કે છે એ કરીશ. સિગોતરનું પૂર્વજનું જે થતું હોય
હવે ગામ બેઠું કીધું નક્કી લઈ જાઓ.
રસ્તો તું આલજે મહારાજ.
ઓલા રણોજી જઈને આયા થાક્યા હતા, તું મજા હતા કોક મોટો હતો ને કાવવાનું વધે નહીં.
ગોરધન એટલે આપણે બે હણતા નણો દાદા તારો
હું જઈને આવ્યો એકદમ એકદમ જઈને આવ્યો.
મોગમાં.
હેડી
વેણ બનાવવું હો
હા, જો મોગમાં તો તો- તો તેલ છે.
હેડીને જઈને આવ્યો.
મારે મહારાજ ભાવે છે ને
હવને આઠ દાડા થાય તમને આવે, હાથમે દાડા પહોંચી ગયા.
મમ્મી વેણ આલી
યાર, તીન થયા.
એને હદ છે.
તો વેણ કે મને ખબર તો પડે હો.
અલા કોક કોક કરો ને,
હા, તમારો ઓછો કરો.
અગ્નિ પ્રગટ કરવામાં જઈ નામ હોય બહેણી માંથી માય ભાઈ ઓછી લાખો સોટી હવે નહીં.
હવે વેણ બને હો.
મહારાજ
ઢોલી મજા, કોરધન મજા, દશરથ
મજા છે
મામા
મજા. હું પાલોદરના ટોડરની જોગણી આવી લ્યા
ખમા ખમા ભાઈ.
બાપુ બહુ
સભાવાળું.
હા,
તારી દયા
લ્યો હાથ મારજો, આમાં વેણ બનાવું હું.
લઈ લેજો.
ઓગણીસ
બધા છે.
માં લાખ બનાવજો મહારાજ.
હા
ગોગા તન ગોતતા ગોતતા આયા જોગણી તું ને કે કુદાડો નથી મટવાનું આજે.
હા
જોગમાયા
પણ આમાં વેણ બનાય તો અહીંયા બનાય, કઈ દઉં એમાં શું કીધે રસ્તો આવશે.
હા
જોગણી જોગણી સેમાં
છે હવે અઢાર નું.
અઢારનું છે.
ખરાબ સારું આવ્યું મહારાજ.
હા ભાઈ,
મહારાજ
હું પાલોદરના ટોડરની જોગણી
અઢારે પડી હોય તો
હા માં,
છું.
અઢાર નું હાલે ને દર્શન નું હાલે.
જો અહીંયાને રબારી એમ તો કઈ લોટ ભૂપા ના હોય ને અહીંયાને ભૂપો કમ નથી કઈ, બરાબર.
હવે
મા મા તો
ફોન
પણ અમુક દેરું હાથ
ગરદા
ચાલે, ફોન તો બારી
ના આવતું ને કોઈ દાડો કોઈનું લાઈન પકડતું ના હોય, હું લાઈન પકડ્યા વગર રહેતું નથી.
મહારાજ
ખરું બાપુ,
મહારાજ
જો
મોટર
જોગમાયા જોગણી
હું કોઈની થી નહીં થવું નહીં, માનવું માને ના કે કરી.
બરોબર.
હું પાલોદરના ટોડરની જોગણી ગોગાને ટાપે આવ્યો છું.
હા,
ખરું બાપુ.
પણ એ આ દુઃખ મટાડવું તો હાવ હોલ્યું મટી જાય.
આ વાત સાચી.
તમે અત્યારે રોજ તમારી ઘરની ઘરસાદ નહીં
ના
ગાળો લીધેલો, એમાં લે ગોગો રખડે રોય
હોય તેર ગાળિયા છે ભયા. એમાં આપણે પેલા તેર ગાળી કાસો છે, કાસામાં તેર ગાળિયા પડ્યા.
ગોગારન તો બિહારી પૂછી બીજું શું કરે?
જીવો લે છે ગોગો, એમાં
હા
જુઓ એટલે હાલો જમણું ખરા બની હવે
જમણો માગશે બીજું. હે હામી
ને જનો મમઈનો શેડો અડેરો ને ઈરો ગોગો શિવાબાની વાડનો ગોગો એમ કોઈ દાડો નથી જડ્યો.
કરે એમ
આજના દાડા સુધી, આજની તારીખ સુધી નથી જડ્યો.
હવે તો મુંબઈ ઘણા બેહાર્યા છે બધી થઈ પલંગ કરજે બાપા કે હાસુ બાપા જોગણી કે હાસુ એ જોગમાયા
હા હા,
પોપટ દુનિયા ફરો ને હારું લ્યા ને કોઈ દાડો કદી પડકે ના રહું, મારું નામ જોગણી નહીં.
ખમા ખમા કોણ આયા
એ મહારાજ તારા લાંબા હાથ બધાને
શું છે?
વહુને વળી હાથને પૂરું કરાય.
વારે તારા કેટલા ટાબરિયા છે
મારા ધણી હવે એક જ વેણાલો આખાઈને તો પૂરું ના થાય, પણ તારે પારે શું થયું?
બતાવો.
મહારાજ મારે માતાની કઈ ભૂલો તો કીધે
તું તો કઈ કે બધી માં તું ભેગી રહીને તું આટલું કાઢી આલ્યું, તને બધી ખબર પડે. પણ ગોગા એક જ તું અહીં વેણ આલ દી, આ એક રાઈડ બંધ કરી.
મહારાજ મહારાજ
જમાડો ઓછો કરો
આ તો જીડે ક્યાં એક જ વેણ આલ ને.
અશ્વિન,
આ ગોગે આયા એની આઈના પૈ તો મટી જાય, એનું શરીરના પીડા મટી જાય.
સનિયા એ સનિયા જીનામ કે લે.
જમાડો હોય લીલી છોટી પડે ને ત્યારે એની
લીલી સોટી નાખે અરે એમાં
ના
પોપટબા નથી નાસી જાય.
જોઈશો ને.
લાય વેણ હે
ના લેવા.
છે વેણ. જો આજ તમારે કરવાની થાળી ને પાણી અરે ધૂપ પાડી ને ખાઈ જાજુ, પણ ગોગાના નામની કરજો થાળી હો. જો તમારા બધા દુખાવા ના આપી દઉં તો પાલો ના ટોડની છોકરી
એના આંકડા છે.
હોય મારે ફોન આવ્યો વહુને મારા હુરકાવાળી મોતીને દુઃખ પાઠ કરાવો.
શું શું છે? દવાળીનું વાહન
ગોગા તારા કન તો કાંઈ વાહમું ધન નથી લાગતું, આમાં માણાને વાહમું લાગે.
અમારે તો શ્રદ્ધા છે પણ આ ચમ આ થાય પૂરું એમ
લાવો માં ચામુંડે વેણ આલજુ. આ તારું છે કોઈ ભરપારું છે? વેણ આલજી.
નકે પછી ઈ હલે.
છે ઓગણી.